તો Ahmedabad માં ધોધમાર વરસાદ મોડી રાત્રે પડ્યો. Ahmedabad શહેરમાં સરેરાશ દોઢ ઇંચ વરસાદ થયો. Ahmedabad પૂર્વના અનેક વિસ્તારોના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે પાણી જ પાણી. મણિનગર, વટવા, હસનપુરની સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ. તો રાત્રે પડેલા વરસાદથી ચારે તરફ વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે પારાવાર હાલાકી લોકોને વહેલી સવારે પડી રહી છે. ગોદરેજ ગાર્ડન સિટીના દ્રશ્યો જોઈ રહ્યા છો. નિકોલ, થલતેજ, મણિનગર, ઓઢવ તમામ જગ્યા પર સ્થિતિ એ જ જોવા મળી રહી છે. તો મોડી રાત્રે ધોધમાર વરસાદ Ahmedabad માં ખાબક્યો હતો. સરેરાશ દોઢ ઇંચ વરસાદ પડ્યો. તો વહેલી સવારે શહેરમાં ધીમી ધારે વરસાદે એન્ટ્રી પણ ફરી કરી છે. રાત્રે પડેલા વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો Ahmedabad ના ઓઢવ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. વરસાદી પાણી ભરાયેલા હોવાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોના વાહનો પણ આ વરસાદી પાણી ભરાવાના કારણે બંધ પડ્યા છે. તો ધક્કા મારી લોકોને વાહનો ચલાવવા પડી રહ્યા છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા માનસી જોડાયેલા છે. માનસી, આપ જે વિસ્તારમાં છો ત્યાં સમસ્યા કેટલી ખરાબ છે આ ભારે વરસાદના કારણ કે ભારે વરસાદના કારણે, કારણ કે ચારે તરફ પાણી જ ભરાયેલા છે?
ચોક્કસથી ધ્રુવિશા, Ahmedabad ની વાત કરવામાં આવે તો ચોમાસાની શરૂઆત થાય ત્યારે સ્માર્ટ સિટી Ahmedabad ની પોલ સામે આવતી હોય છે, કારણ કે કરોડો રૂપિયાનું કોર્પોરેશન દ્વારા બજેટ ફાળવવામાં આવતું હોય છે, પરંતુ આ આધુનિક Ahmedabad ના દ્રશ્યો છે કે ભોળી જનતા કરોડો રૂપિયાનો ટેક્સ આપતી હોય છે કે આ વરસાદી પાણીનો નિકાલ થાય, તેમને સારા રોડ રસ્તા મળી રહે, પરંતુ વરસાદની સાથે સાથે લોકોના પણ જે પૈસા છે તે આ વરસાદમાં ધોવાતા હોય તેવું લાગી રહ્યું છે. હું હાલ ઓઢવ વિસ્તારમાં ઉપસ્થિત છું અને ઓઢવ વિસ્તારના આ ફાયર સ્ટેશન નજીક આસપાસનો વિસ્તાર છે કે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. હજી તો ચોમાસાની શરૂઆત જ થઈ છે અને શરૂઆતમાં જ ધ્રુવિશા આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે કોર્પોરેશન દ્વારા અનેક દાવાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ હાલ આ દાવાઓ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને આપણી સાથે એક જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીશું. આપનું નામ?
મુકેશ.
મુકેશભાઈ, આ કયા વિસ્તારમાં આપ રહો છો અને કેટલા વર્ષથી આ પ્રકારની સમસ્યા છે?
મેડમ, આ ઘણા વર્ષોથી આ સમસ્યા ચાલી રહી છે, પણ આનો કોઈ નિકાલ હજુ સુધી લાગુ પડ્યો નથી. તો જાહેરને મારું નમ્ર વિનંતી છે એમ કે કે સરકારને એમ કે ટેક્સ ભરીને પણ આ રીતની અમને તકલીફ થાય છે. હજુ આગળ તમે જશો તો આગળ આનાથી વધારે ગંભીર સમસ્યા છે, તો એનું કંઈ નિવારણ લાવો. એનું કંઈ નિવારણ લાવશે તો કઈ થશે. જેમ હવે આ કઈ કામનું નથી, જે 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 જગ્યાએ કામ કરાવવાનું છે એ જગ્યાએ કામ નથી કરાવતા, જ્યાં કામ કરાવવાનું છે ત્યાં કામ કરાવતા નથી, બીજી જગ્યાએ કામ કરાવે છે. એના કારણે આ રહીશોને, આવનારા જવાનારા પબ્લિકોને ઘણી તકલીફ થાય છે. એના કારણે મારી તો સરકારને એક જ નમ્ર વિનંતી છે કે ભાઈ આજે અમને આ મુશ્કેલો છે, આ જો વાહનો જો કેટલી બધી તકલીફો છે, કેટલી બધી લોકો ઉઠાવીને જાય છે, લોકો ચાલતા જાય છે, લોકોની ગાડીઓ બંધ પડી જાય છે, લોકોને સવારે ડ્યુટી જવાની હોય છે, નોકરીએ જવાનું હોય છે, બધાની નોકરીઓ છૂટી જાય છે. એના કારણે બસ મારે તો સરકારને એક જ નમ્ર વિનંતી છે કે આનો જલ્દી જલ્દી નિકાલ લાવે.
બિલકુલથી, એટલે કે આપને દ્રશ્યો બતાવીશ હાલ કે લોકોને વેપાર ધંધે જવામાં પણ તકલીફ પડી રહી છે. લોકો એટલી હદે કંટાળ્યા છે કે સરકારને પણ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી અપીલ કરી રહ્યા છે, કારણ કે આ આ વર્ષનું નથી, દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સામે આવતી હોય છે. મહત્વનું છે કે કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયા એટલે કે છસો કરોડ કરતા પણ વધારે બજેટ છે તે ફાળવવામાં આવતું હોય છે, પરંતુ કામગીરીની વાત કરવામાં આવે તો કામગીરી અહીંયા કોઈ જ પ્રકારની કરવામાં નથી આવી રહી. જે વાહનો વાહન ચાલકોને પણ સમસ્યા થઈ રહી છે, કારણ કે દ્વિચક્કી જે વાહનો છે તે પણ આટલા જે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને અહીંયાથી પસાર કરવામાં મોટી સંખ્યામાં વાહનોને પણ નુકસાન થયું હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. બસની વાત કરવામાં આવે અહીંયા તો બસ પણ પસાર થઈ રહી છે. તમામ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બીઆરટીએસ ટ્રેકની પણ વાત કરવામાં આવે તો તેમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. એટલે કે અમદાવાદ જાણે બેટમાં ફર્યું હોય તેવા દ્રશ્યો અમદાવાદના પૂર્વ વિસ્તારના સામે આવી રહ્યા છે. વૈભવી ગાડી પણ કેમ ના હોય તેને પણ નુકસાન થઈ રહ્યું છે. શાળાએ બાળકો જતા હોય કે પછી વેપાર ધંધે તમામ લોકો જતા હોય, તમામને આ મુસીબતનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે અહીંયા કોઈ જ પ્રકારની સમસ્યાનો નિકાલ જોવા નથી મળી રહ્યો અને અમદાવાદ પૂર્વ વિસ્તાર પહેલાથી જ આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. જે સરકારી ગાડીઓ પણ અહીંયાથી પસાર થતી હશે, જે કોર્પોરેટર હશે, ધારાસભ્ય હશે તે આ પરિસ્થિતિથી શું વાકીફ નહીં હોય તેવા પણ સવાલો સામે આવી રહ્યા છે, કારણ કે અનેક પૂર્વ વિસ્તારમાં એક નહીં, ઓઢવ હોય, રખિયાલ હોય, રાજીવનગર હોય, નિકોલ હોય, તમામ સ્તરે આ જ પ્રકારની જે પરિસ્થિતિ છે તે સામે આવી રહી છે. વાહન ચાલકો પોતાના વાહનોને ધક્કો મારીને લાવવા માટે મજબૂર બની રહ્યા છે. જે મહિલાઓ છે કે જે પોતાના રોજિંદા કામ માટે ઘરની બહાર જઈ રહી છે, ઘરકામ માટે બહાર આવી રહી છે, કોઈ વસ્તુ લેવા માટે, તો તેને પણ સમસ્યા થઈ રહી છે, કારણ કે તેને પણ ઘૂંટણસમા પાણીથી ચાલીને આવવા માટે મજબૂર બનવું પડે છે. પ્રથમ વખત આ નહીં થયું, દરેક વખતે આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. ઠેર ઠેર પાણી ભરાવાના કારણે સર્જાતી હાલાકી માટે અનેક રૂપિયા ફાળવવામાં આવતું હોય છે, પરંતુ કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. હજી તો ચોમાસાની શરૂઆત જ છે ધ્રુવિશા, અને આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે, ત્યારે જો ચોવીસ કલાક વરસાદ પડશે તો અમદાવાદ તો પાણીમાં જ ડૂબી જશે તેવું લાગી રહ્યું છે, કારણ કે થોડાક જ વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ હશે તો વધારે વરસાદ પડશે તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી જશે તો નવાઈ નહીં. જી.
જી માનસી, જોડાવા બદલ આભાર આપનો.